અમને શેનાય ઉપાડા ન આવે, અમે ભલા ને અમારે ઘર ભલું. અમારા હવે જીભના કૂચા વરી ગયા.
તો ખીજાઈ ખીજાઈને કાં બોલે કે ભાઈ
ના પિતૃ નહીં, તમે મોક્ષ તો દેવરાવો, અમારું તો પછીની વાત છે.
સૌથી શોભા દેતી હોય એ વસ્તુ કહું, આપણા ક- ક- હે ને કપડાં અને ખાવું પીવું.
હા,
તમારે રોટલા ખાવાના હે કે હિંચકા જ ખાવા?
હિંચકા ખાવાના છે.
પણ તો આવડે નહીં તો હું કરો?
તો આવું જ થાય. પણ તમે તો સંભળાવ્યા રાખો કે મારા પપ્પાને કાંઈ નથી આવડતું ને આ કે મારા ઘરવાળાને કાંઈ નથી આવડતું, મારે જાવું તો જાવું ક્યાં?
શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને સાહેબ ચા નાસ્તો કરીને ગયા છે બાલ દાઢી કરાવવા. અને અત્યારે ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો અને મારે હજી ઘરના બધા કામ પડ્યા છે. તો હાલો હવે ફટાફટ ઘરના વાસી કામ ઉપાડીએ. એટલામાં તો સાહેબ બાલ દાઢી કરાવીને આવી જાય અને પછી જાય દુકાને. કેમ કે કાલે ગયા હતા તો કાલ વારો ન આવ્યો, કાલ રવિવાર હતો એટલે બહુ ભીડ હોય, એટલે કાલનું બુકિંગ કરાવેલું હતું એટલે અત્યારે વારો આવ્યો. તો હમણાં ફોન આવ્યો ને એટલે ચા નાસ્તો કરીને જ સાહેબ નીકળી ગયા છે કે દુકાન ખોલવાનો ટાઈમ થાય ને તો હું બાલ દાઢી કરાવી આવું, કેમ કે વાળ બહુ વધી ગયા છે. મેં કીધું વાત એ સાચી છે. તો હવે સાહેબ આવે ત્યાં સુધી માલો ઘરના કામ કરી લે અને મારા કલકલિયા બધા આવ્યા છે જો ગાંઠિયા ખાવા. તો કાળી કોહ છે, કોયલ છે, તો એ બધા ગાંઠિયા ખાય છે.
અને આજ તો સરસ એવો તડકોય છે, તો હવે જોઈએ આજનું વાતાવરણ કેવું રહે. નહીંતર તો સવારમાં થોડોક ઠાર હોય અને બપોરે ગરમી જેવું હોય છે, એટલે બે ઋતુ ભેગી થઈ ગઈ છે એવું બધું છે. ને આજથી તમારા ધારાબેનને સ્કૂલનો ટાઈમ એ બદલી ગયો છે, સવા સાતનો થઈ ગયો છે, એટલે આજ વહેલા ઉઠ્યા હતા ને કામમાં મોડું થઈ ગયું એવું બધું છે. તો હાલો હવે ફટાફટ ઘરના વાસી કામ કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો ને હું બાબર પાસેથી આવી ગયો છે મુલાકાત કરીને અંજુના પૂછીએ. અંજુ, હું આજ વહેલો આવી ગયો ને વાળ કપાવીને ઓલે ફેરે કરતા,
ક્યાં ફેરા કરતા?
ઓલે ફેરે વાળ કપાવ ગયો તો એનાથી વહેલો આવી ગયો.
મને તો એમ જ હતું કે તમે જુનાગઢ ગયા વાળ કપાવવાન કામ, એક વાળન માથા ઉપર બેહીને એક એક વાળ ગણીને કાપતો હોય છે. અમારા જેટલા વાળ લાંબા હોય તો સમજા કે કાપવામાં વાર લાગે. દોઢ કલાક થઈ, અચોડા ઘરના કામ થઈ ગયા
વાળને વાળ પકડો એમને વાળ પકડવામાં બહુ વાર લાગી. તમારે તો મોટા મોટા વાળ હોય, હિંચકા ખાઈ ખાતા ખાતા એ
તઈએ. હા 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 મને કીધું હોત તો હું આવત, હું વાળ પકડી રાખત એટલે એને ફટાફટ કપાઈ જાય. જો આ સાહેબ વાળ કપાઈ આવ્યા અને ટાઈમ થઈ ગયો સાડા દસ વાગ્યાનો, નવ વાગ્યાના ગયા હતા, સવા દસે આવ્યા.
કેમ છે?
કેમ છે કેમ છે? અમારા ઘરના બધા કામ થઈ ગયા છે. જો સારું જ હોય ને, અમને શું વાંધો હોય?
સારું છે ને આમ તો?
અમારે ખાવું પીવું ત્રીસ દીનો મહિનો.
હા,
હમ હું હા
હવે કંઈક આ ઉપાડો આવ્યો હે, પણ કંઈક મને નવીનતા તો દેખાય છે. હવે કંઈક વળ જેવું થઈ ગયું, વળ નહીં, છ મહિના જેવું થઈ ગયું, ફરવા નથી લઈ ગયો ને ક્યાંક લઈ જવા જો હે.
અમને સેનાય ઉપાડા ન આવે, અમે ભલા ને અમારે ઘર ભલું, અમારા હવે જીભના કૂચા વરી ગયા.
તો ખીજાય ખીજાઈને કાં બોલે કે ભાઈ તમે આટલી કલાક મોડું કેમ થઈ ગયું? એ માણસ એમ પૂછે,
પણ તમે અડધી કલાકનું કહીને ગયા હો, દોઢ કલાક આવે તો મારા બોલે તો ખરી, તો તમારે દુકાન જવાનું મોડું નથી થતું.
પણ ડાયરેક્ટ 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 પૂછે કે હું વાર હતી, હું હું વાંધો હતો. એ ભાઈ આ પ્રેમ, એ ભાઈ હજી દુકાને ઘેરેથી નીકળ્યા હતા ને ત્યાં ફોન કર્યો.
હાલ્યો હું પૂછું હું પૂછું હું વાંધો હતો, હું વાંધો?
હું ત્યાં પહોંચી ગયો, થોડીક વાર બેઠો, પછી તો એ ભાઈ આવ્યો. એ ભાઈ કે મારે ભગવાનના અગરબત્તી ને દીવાબત્તી કરીને તમને. મેં કીધું ભગવાન પહેલાં
ભગવાન પેલા તો તમારે ચોખવટ કરીને પૂછાય નહીં કે ભાઈ તું દુકાને પૂગી ગયો, તાર દીવાબત્તી થઈ ગયા.
મને ક્યાં આવી જાઓ
એનો ફોન આવ્યો ને સીધા જેવો તેવો નાસ્તો કરતા કે ભાઈગા, નહીતર કેમ વાણંદ ગામ મૂકીને વહી જવાનું.
જો તો એમાંય ખીજાઈ લઉં. હાલો જય શ્રી કૃષ્ણ.
અને એક જ દુકાન છે અમારા ગામમાં, અમારા ગામમાં વાણંદની દુકાન જ નથી, એટલે અમારે એની પાસે જ જવાનું હોય નહીં.
હા હમ હમ
હું કરતા વાંકમાં હોય એટલે જો કેવા હાલતા થઈ જાય સીધા. કાંઈ વાંધો ને, બપોર આવો એટલી વાર છે.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ જય માતાજી. મને કહેજો તમારે તમે બધાય તમારે આવું થાય, મારે મહેંદી બતાવું વર્યો કે દસ મિનિટનું કહીને ગયા હોય ને કલાકે આવે એવું થાય તમારે?
શું કે
જો અમારે તો હાલતા થાય, અડધી કલાકનું કહીને કલાક દોઢ કલાક આવે. જો મારે મહેંદીનો કલર કેમ છે? આ તો હજી કપડાં ધોઈએ એટલે થોડીક ઝાંખી પડી ગઈ, નહીંતર મહેંદી તો
આ આનો આ મહેંદીનો કંઈક રહસ્ય હોય, પણ મારે કેવું નથી, મારે કેવું નથી.
શું રહસ્ય છે? ના ના બોલો ને, આમાંય રહસ્ય?
નહીં, મહેંદી હુકામે, હા, બૈરાને મહેંદી હુકામે આવે ને લાલ ચટક જેવી.
હવે તો કહીને જ જાઓ.
નહીં નહીં, તું કમેન્ટમાં પૂછી લેજે.
નહીં નહીં, કહેતા જાઓ તમને મારી હાહુ ના હમ.
ભલે આજે આજે જતા હોય તો, એટલે કાલે જતા હોય તો આજે ભલે વહી જાય.
એ એમ નો હાલે, તમારે જરૂર નથી, મારે તો જરૂર છે ને.
ને ફેમિલીને કંઈક મોકો દે.
હું મોકો દઉં?
એ કે હે કે હે
શું કહે તમે કહો બધાય કે આ મહેંદીનો કલર આવો બધો હાથમાં કેમ આવે, એનું કારણ શું છે એ કહેજો મને.
હા હા,
હું તો એ કારણને માન્ય રાખતી જ નથી, મને તો ખબર છે. પછી તો હવે તમે આમ હવામાં ઉડો કે ઓહો હો હો હોય નહીં, જોયું?
મારી ગાયો તરસી રહી, કૂતરા તરસા રહી, એવું નહીં કરવાનું.
હા, છોકરા ભલે તરસા રહી જાય, બાઈ ભલે તરસી રહે, પણ અમારા ગાયું કૂતરા તરસા ન રહેવા જોઈએ. સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, તો થોડીક વાર એ હિંડોરે બેસું ને પછી વિચારશું કે બપોરની રસોઈમાં શું બનાવીએ.
પારસના હે પારસના પિતૃને પાણી પીવડાવવાનું, ભલે અમને નથી પીવડાવતા.
હા, કઈ નહીં, કોકના પિતૃ નહીં, તમે મોક્ષ તો દેવરાવો, અમારું તો પછીની વાત છે. એ મોટી ડોલ લઈ લેતા હોય તો
એ લેવી, ખરીદી કરવી છે.
નહીં, આપણા ઘરમાં ક્યાં ડોલ છે ક્યાં?
એ ડોલ નહીં હટવાની.
તૈયા એની વરી નોખી જોઈએ, જોયું ને? એની ડોલ ને એના વાટકા ને બધું નોખું, ઘરમાંથી કઈ વસ્તુ નહીં લેવાની.
થોડું થોડું બી બી ને રહેવું પડે.
પછી કે ઘરમાં તું ભેગા કરે ભેગા કરે ભેગા જ કરે ને.
હે, થોડું થોડું બી બી ને રહેવું પડે.
હા, શેનાથી બીવું પડે?
અંદર બે ડોલું છે, એમાંથી એક ડોલ અહીંયા આવી જાય તો ખી જાય. અંદરની ડોલ કેમ બરોબર આવી ગઈ?
ના ના, હું તમને કહું ને, લઈ લેજો, એક જ રાખી હું, પાકું લઈ લેજો.
પાકો એટલા માણસની સાક્ષીમાં.
હાથી હું ક્યાં ખોટું બોલું? મેં તો કેમ હાથ હાથ આડા રાખ્યા હોય? શું છે હજી હું ભૂલાઈ ગયું?
Mike mike.
Mike મારા હાથમાં છે.
હાલ તો જય શ્રી કૃષ્ણ.
સર જોઉં છું કેટલા ભૂલકડ છે.
તમે તો નવરા.
જય શ્રી જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે મારે બનાવી છે આ મિક્સ દાળ. તો દાળ ધોઈ લીધી છે અને ચોખા ધોઈને પલાળી દીધા છે. તો હવે દાળને થોડીક વાર માટે પલાળી દઈએ ને પછી દાળ ને ભાત બાફી લઈએ. અને આની હારે બનાવવું છે મારે ભરેલા કારેલાનું શાક. તો દાળને ચોખાને આપણે થોડીક વાર પલળવા દઈએ અને પછી બપોરની રસોઈ માંડશું, કેમ કે હજી અગિયાર વાગ્યા છે એટલે ટાઈમ છે. મેં કીધું દાળ ચોખા પલાળી દઉં ને પછી નિરાતે રસોઈ માંડું. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
મમ્મી, હું બનાવ્યું?
કાંઈ ના, તમે આવી ગયા?
આ ને એ
ડેલીએથી રાયડું નાખતી આવે, મમ્મી હું બનાવ્યું? હાલો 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 હાલો.
આવું શું બાપા, ભૂત તો કાઢવા દે.
તો રાયડું હું કામ નાખે ડેલીએથી? આ પવન તો જો કેવો છે, પાંદડા કેટલા ખૈરા જો.
એ હાઈ જ વારવા પડશે.
એવું જ કરવું જોઈએ, નહીંતર તો આખો દી વારી વારીને થાકી જાય કા ને ખૈરા જ કરે.
હા, મમ્મા મમ્મા,
હાલો, બેગ તૂટી નહીં જાય બેન?
મારે નવું લેવું છે.
બસ હું કહું કા ધારાએ કીધું નહીં કઈ લેવાનું.
હા, શોભા દેતી હોય એ વસ્તુ કહું?
હા,
આપણા ક- હે ને કપડાં અને ખાવું પીવું.
ઓહો, એ આપને વધારે શોભા દે.
ઈ એટલે હે ને, એટલે આપણે ખુ- હે ને ખુલ્લા દિવસે તો એવું ન લેવાય ને. ઈ આપણે હે ને કપડાં પહેરીએ તો એ જ શોભા શોભા લાગે ને.
હા, હે, આ કોણે કીધું તને? મેડમે?
કોઈ નહીં.
તો તને આવા આવા વિચાર ક્યાંથી આવે ધારા?
મને હે ઈ આવે તો હું કરું?
હે, તો કઈ ન કરાય. તો હાલો હવે હું રસોઈ કરી લઉં.
હા, રસગુલ્લા.
તો હાલો મેં લોટ બાંધી લીધો, ભાત બફાઈ ગયા, દાળ બફાઈ ગઈ અને આમાં કારેલામાં એક સીટી વગાડી લીધી છે. તો હવે કારેલા ભરવાના છે અને બાકીની તૈયારી બધી કરી લીધી. સંભારો વઘારવો છે અને આજે તો મિક્સ દાળ બનાવી છે, તો દાળ એ સરસ એવી ઉકળી ગઈ. હાલો હવે દાળનો વઘાર કરી લઈએ અને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવું ભરેલ કારેલાનું શાક. ઘણા ટાઈમ પછી આજે બન્યું છે અને સાહેબનું, મારું અને માનવનું તો ફેવરેટ છે આ શાક. તો હવે આપણે આને લીલા ધાણાથી ગાર્નિશ કરી નાખીએ. અને તમારા ઘરમાં કોનું કોનું ફેવરેટ છે આ ભરેલ કારેલાનું શાક એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
ટાઈમ થયો છે એક ને વીસનો ને બપોરાનું જમવાનું તૈયાર છે ને રોટલા ખાવાની જગ્યાએ હિંચકા ખાય છે અંજુ ને ધારા. તમારે રોટલા ખાવાના હે કે હિંચકા જ ખાવા?
હિંચકા ખાવાના છે કાધારે?
હા, થોડાક
ખાઈને તો હિંચકા ખાય, પણ મેં કીધું આજ પહેલાં થોડાક હિંચકા ખાઈ લઈએ, એટલે જી બે રોટલીની બચત થઈ.
એટલે ભૂખ ઓછી લાગે.
અહીં જો ઓછું કરવું ને કાધારે કેદીની હું ધારા બે છે ને ઇન્ડોર હિંચકા નથી હમણાં.
હમ
ધારા એકલી હિંચકતી હોય ને કાં હું એકલી હોય. તો તમે જે આવ્યા નહોતા, ધારાને હાલ આપણે ઇન્ડોર હિંચકા ખાઈએ, તો ધારાને પાછું ફૂલમ ફાંસ હિંચકવું હોય. ધારા આવી રીતના તાર પપ્પાને એક વખત હિંચકાય ને તો હું તને કહું.
હાલ હાલો હાલો ઊભા થાવ.
પેલા તમે આવો, હાલો.
અરે એ આગળી હા શેટીએ જઈને પડી જાહે, એને ચક્કર આવે ઇન્ડોરે.
હાલો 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 હાલો, બેઠો બેઠો બેઠો, હાલો પધારો પધારો.
ધારાને તો કહેવાય નહીં. હાલો પધારો પધારો. તો હાલો થાળી તૈયાર કરીએ ને બેસી જાય બપોરા કરવા, એટલે તમે આવી જાઓ બપોરા કરવા હો. હાલો
અંજુના હાથનું મગનું ભરેલું શાક બહુ મસ્ત બને, આખા મગ ભરેલા નહીં.
આખા મગ ભરેલા તમને આવડતું હોય તમે બનાવજો, મેં તો કોઈ દી નથી બનાવ્યું. મેં તો આજ જો ભરેલ કારેલાનું શાક બનાવ્યું.
હમ
ભરેલ કારેલાનું શાક, મિક્સ દાળ, જો મસ્ત મિક્સ દાળ, પછી ગાજર મરચાં અને કોબીનો સંભારો, ભાત, ઠંડી ઠંડી છાશ અને રોટલી.
મને મારો ભાવ એવું હે જ ને પેલા.
તો આ છે આજ અમારે બપોરનું મેનુ. તો હાલો આવી જાવ તમે બધાય બપોરા કરવા. તો અમે બપોરા કરી લઈએ ને પછી મળીએ. લે તારા હાટું જો બટેટાની ગ્રેવી કરી છે એ આપી દે. કારેલું તો તું ચાખ એક નંબર હોય. માનો ભાઈ હોય તો એમ જ કે આ એકલો હું ખાઈ જાઉં. એમ થયા છે અઢી વાગ્યાનો, બપોરા કરી વાસણ ઉટકીને હજી તો ફ્રી થયા ને તો સાહેબ આયલા દુકાને અને ધારાને ઉતાવળ છે ડેલી બંધ કરવાની.
જાઓ
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જાઓ,
હવે હું ધારા બેન કલાક દોઢ કલાક આરામથી હુઈ જાય કા બેન?
Bye bye.
હાલો હાકર મારો ડેલીએ, હાકર હાકર.
આ મમ્મી, મારા હાથમાં પાછા મહેંદી નથી કરવાની.
હા, મહેંદી હું રોંઢે ઉઠીને કરી દઈશ.
નહીં,
અત્યારે ન કરાય, ઘડીક વાર હુઈ જાવ પછી કરી દઈ. આમ તો જો તડકો કેવો છે.
તમે તો હું કરી નાખ્યો તારા હાથમાં, હું કરી દઉં.
હા તું કરી લે ચાલ. ધારાને તો મહેંદી મહેંદી જ દેખાય, કોણ લઈને જ ફરે જો. હાલો હવે હુઈ જા, પછી ઉઠીને કરી દઈશ. હાલ હાલો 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 ફ્રેન્ડ, તો કલાક દોઢ કલાકનો આરામ થઈ ગયો છે ને અત્યારે ટાઈમ થયો છે ચાર સવા ચાર વાગ્યાનો. ને પહેલાં તો મારે આ બે ચાર કપડામાં સિલાઈ કરવાની છે અને પછી કપડામાં પ્રેસ કરવાની છે. હજી રોંઢાના કામે પડ્યા છે, ફરિયા વાયરા બસ હમણાં. અને માથું ઓળાવીને તૈયાર થઈને ધારા હજી સૂતી છે, તો પહેલાં મશીનનું કામ કરી લઉં અને પછી વાસણ ચડાવું, કપડાં હંકેલું અને પછી ઢગલો કપડાં લઈ લઉં પ્રેસ કરવાના. કેમ કે હમણાં કેટલા દિવસથી આ કપડામાં પ્રેસ નથી કરી, સાહેબની એક પણ જોડીમાં પ્રેસ કરેલી નથી. આજે પહેરીની છેલ્લી જોડી છે જેમાં પ્રેસ કરેલ છે, નહીંતર બાકીના બધા એમને પડ્યા છે. તો જેટલા થાય ને એટલા કપડામાં અત્યારે પ્રેસ કરી લઉં. ફ્રેન્ડ, તો બધા કપડામાં પ્રેસ થઈ ગઈ છે અને ટાઈમ થઈ ગયો છે સાત વાગ્યાનો. તો હવે કપડાને અહીંયા થોડીક વાર રહેવા દઉં અને પહેલાં હું દીવાબત્તી કરી લઉં ને પછી આ બધા કપડાં કબાટમાં સેટ કરી દઉં. ટાઈમ થયો છે નવ ને વીસનો અને અમારા ધારાબેનની અત્યારે નીંદર ઉડી છે અને સાહેબ આવીને બેસી ગયા ટીવી જોવા, એટલે એ કલાકથી આ ટીવી જોવામાં મશગુલ છે ને ધારાબેન નીંદરમાં મશગુલ છે. અને મને છે ને ભૂખ લાગી છે, તો હું ક્યારની બાપ દીકરી બેયને કહું કે હાલો આપણે જમી લઈએ, જો મેં આ પાથરીને તૈયાર રાખ્યું, પણ બેમાંથી એક કોઈની મજાલ તો છે કે બેય ઊભા થઈને અહીં બેહે જમવાને અમે જમી લઈએ. કેમ કે સાહેબે તો ત્યાં બપોર પછી ચાનો કોટો ચડાવ્યો હોય એટલે ભૂખ ન હોય.
તેને કીધું મારી પાસે એટલો ચા પીવાનો ટાઈમ નહોતો.
એવું બધું શું કામ હતું તમારી દુકાને?
હા,
આજ મારી પાસે ટાઈમ નહોતો કે મેં કઈ વખત આજ ફોનમાં જોયું નથી કે તમારી દુકાને કેટલી ઘરાકી છે, નહીંતર તો હું હા કહું. એટલે તમે કયો એ મારે માન્ય રાખવું પડે.
એ મારી આંખમાં ઠાકોડો નથી લાગતો તને? જો ઊભી રહેજો, જો લાગે ને ઠાકોડો.
ઓહો હો હો, તમારી આંખોમાં તો કાયમી થાકોડો હોય, મને તો ક્યાંય થાકોડો નથી લાગતો. મને તો આમાં નીંદર ભરી હોય એવું લાગે કે હવે બસ હુઈ જાવું, કેમ કે આજ બપોર આરામ નથી થયો. જમી લીધું તું ત્યાં ઘરાકનો ફોન આવી ગયો એટલે વયા ગયા તા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. રાતના કેટલા કલાકોડા ધરતા હોય ખબર?
હા તો <laughs>
બસ હવે શું છે પણ ફેલાઈ જરા તમે મા દીકરી.
એ તમારા આ તમારી બધી પોલ ચત્તી કરે છે કે મારા પપ્પા નીંદરમાં આવા નાકોડા ઢળે એમ. એ સાચી વાત છે. પંદરથી વીસ મિનિટ તો કન્ટિન્યુ તમારા નાકોડા આવી જ રીતના ઢળતા હોય તમે.
મારેથી કાંઈ
અમારા કાન પાકી જાય સાહેબ.
નાક ના નાક હે ને,
કાંઈ બોલાતું નથી.
તો શું કરવું?
આમાં આપણે આપણે નાક બંધ કરીએ તો,
તને કાંઈક બે શબ્દો કહું તો અહીંથી આ ઉપડે, આને બે શબ્દો કહીએ તો અહીંથી આ ઉપડે. જાવું તો માણસ જાય ક્યાં?
જો અહીંયા આ નાક બંધ કરો, જો આ નાક બંધ કરે તો હે ને વધારે કરે બાપા.
ઘેરે
બહાર
તુંય નાકોડા ઢળતી હોય બેન, બાપ દીકરી બે પાસા વરો પણ ઢળે ને.
હું તો હાવ ઓછા જડતી હોય, હું થોડીક વાર જ જડતી હોય.
હા, પછી તું તાર પપ્પાને ખો આપી દે, તાર પપ્પા અડધી કલાક લગી એને ટ્રેક્ટર હાઈકા કરે, પછી આજુબાજુ વાળાને કાન પાકી જાય.
કે હા, આમ તો આમ તો કોઈ દી ટ્રેક્ટર નથી કાપ આમ આકી લે, પણ તમે ફેંકામ ફેંકી કરો માં ખોટી.
હું વિડીયો ઉતારી પ્રૂફ સાથે તમને બતાવી, ટાઈમ તારીખ બધુંય.
હું સાચો માણસ છું, હું ખોટું ન બોલું. જે આજે સવારને મારેથી નુકસાન એક થઈ ગઈ એ મેં તમને કીધું.
હા, આજે સાહેબે છે ને હું ધારાને તૈયાર કરતી હતી, તૈયાર કરી અને હું ઊભી રે, અને પછી હું બ્રશ કરી અને નાવા ગઈ ને એ પછી સાહેબને ભૂખ લાગી, એટલે સાહેબને ખાવાતા મમરા, એટલે વઘારેલા મમરા નહોતા, કોરા મમરા પડ્યા હતા.
તું બ્રશ કરવા ગઈ હતી.
એટલે સાહેબ દોઢા થઈને મમરા વઘારવા બેઠા, એટલે તેલ મૂક્યું અને તેલ ફૂલ ગરમ થઈ ગયું, ગેસ ધીમો કોણ કરે, અને સીધા એમાં મમરા નાખ્યા ને એ મમરા નીચે તરીએ બેસી ગયા ને બળી ગયા. ને હું નાઈને આવી ને એ પહેલાં તો ત્યાં બધું હગે વગે કરી લીધું
<laughs>
ને જબલામાં ભરીને કચરાના ડોલમાં નાખી દીધું. કચરો તો હું ફેંકી આવી હતી એટલે કચરાની ડોલ ખાલી હતી, મને ખબર જ હતી. પછી હું રસોડામાં ગઈ ને એટલે હું શું કરો તો કે મમરા વઘારવાની તૈયારી કરું, પણ એને મગજ ન પૂગ્યું કે પહેલાં આમાં તેલ નાખી દીધું છે, બધું હળદરને નાખી દીધી હતી કે ટોપિયું જોઈને મને ખબર પડી જાય કે આ ટોપિયું કોરું નથી, આમાં કંઈક બનાવેલું છે. એટલે હું તઈએ કંઈ ન બોલી, કેમ કે મારે ઉતાવળ હતી. એટલે પછી સાહેબ બાલ દાઢી કરાવવા ગયા ને ત્યારે મેં ફરી પાછા ફરિયા વાર્યા, ફરિયાવારીનું કચરો નાખવા ગઈ ને એટલે મને કાળું જબલું દેખાણું. મેં કીધું કચરાની ડોલમાં કોઈ જાતનો કચરો હતો નહીં, તો આ જબલું આવ્યું ક્યાંથી? એટલે મેં જબલું ખોલીને જોયું ને તો એમાં એક વાટકો એક મમરા હતા, એ બરેલા. એટલે મેં આજ નક્કી કર્યું હતું કે તમે તમારા મોઢે તમારી ભૂલ કબૂલો કે નહીં, મને ખબર જ હતી, હું તમને તઈએ કહી શકતી હતી.
મને તો મને એમ થાય કે તમને થોડી થોડી ઘણી મદદ કરાવું કે રસોઈ કરવા લાગુ તો આવું જ થાય.
પણ તો આવડે નહીં તો શું કરો?
પણ તમે તો સંભળાવ્યા રાખો કે મારા પપ્પાને કાંઈ નથી આવડતું ને આ કે મારા ઘરવાળાને કાંઈ નથી આવડતું, મારે જવું તો જવું ક્યાં?
અમે ક્યાં તમને એટલું બધું દબાણ કર્યું હતું કે તમે સવારમાં ઉઠીને મમરા એવો બધો ખાવાનું ક્યાં ઓલું વયું જતું હતું, ભૂખ લાગી હતી, તમારથી
પણ હાંજે
તો અમને નો કહેતા, તો અમને નો કહી દેતા તો અમે કર દેત.
દસ મિનિટ નહોતું ખમાતું. હા, દસ મિનિટ નહોતું ખમાતું.
ખાઠોકડા ખાઠોકડા અમારે તો આમાંથી નવળીના નથી થતા, આમાં આમ નથી આવડતું, આમ નથી
રાંધતા તો ન આવડ્યું, ઉકેડા નાખતાય ન આવડ્યું.
આને કહેવાય ચટુરા.
આવડતું એમ કરે.
હા, તે ચટુરા જ છે ને,
જો ઘણી ફેરી અંજુ મને દૂધમાં ઊભો રાખે ને તો હું દૂધ ગરમ કરતો હોય, દૂધ ઉભરાઈ ગયું હોય ને, એક વાટકો બે વાટકા ઉભરાઈ ગયું હોય ને, પછી એ ધોઈ કાઢવીને સરખું વ્યવસ્થિત કરીને પાણી નાખી દઉં,
એટલે પાણી નાખ દે તોય પકડાઈ જાય. કેમ કે રોજનું કામ છે મારું રસોડામાં.
તોય નથી પકડાતું પાણી. એ તો મેં કીધું એટલે કીધું એટલે હો.
હા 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 હા, અમે કાયમી ન્યા જ કામ કરીએ, રસોડામાં જ પગ મૂકીએ ને ત્યાં ખબર પડી જાય કે અહીંથી અહીં ચમચી આડા હવરી થઈ. દૂધની તો ન્યાની વાત છે.
તો મારાથી ચા કેમ બની ગઈ?
ચા એ તો હવે કેમ બની ગઈ તો મારા રામ જાણે. તમારાથી ચા બની ગઈ હોય. પેલો રેકોર્ડ તૂટ્યો કે કઈ ઢોયરા ફોયરા વગરની તમે ચા બનાવી, એ મારે આખી જિંદગી સાંભળવું પડશે કે મેં ચા બનાવી હતી ને તે પીધી હતી. હવે મહેરબાની કરીને કંઈ ન બનાવતા હો. ચાર વાગે ભૂખ લાગે ને તો ચાર વાગે મને ઉઠાડજો, હું ચાર વાગે રાંધીને ખવડાવી.
મારી પર એમ કે મારી પર મારી પર એક એહસાન કરો કે તમે કોઈ દી રસોડામાં કાંઈ બનાવતા નહીં,
હા, હવે મારે મમરાની કોથળી વઘારીને ડબ્બો ભરીને રાખી દેવી. હવે કેમ કે જો ઉનાળો આવશે ને એટલે સાહેબને છે ને વઘારેલા મમરા બહુ યાદ આવશે.
ને મારી પાસે મને કોઈ દી કોઈને કામ ચીંધવાની આદત છે નહીં.
તો પણ ખાલી મમરાને સેવ નાખીને ખાઈ લેવાય, દસ મિનિટમાં તમારે ક્યાં આગુ પાછું થતું હતું? મને નાતા કેટલી વાર લાગે?
બે મિનિટ.
હા, તો તમારે એટલી ઘડી નહોતું ખમાતું.
તો પછી પાછા ચા બનાવતો તમને આવડે તો તમે થોડીક વાર બેસી ન જાત. તે આવડે તોય તોય કરવાનું નહીં આપણે. હવે
તું તો કાંઈ બોલમાં જ.
આ તો તમે કાંઈ બોલો માં હવે હવે હાલો જમવા.
તું પેલા મોઢું તો વિસરી આય, ઉઠીને સીધી બેહી ગઈ બરતામાં ઘી હોમવા.
ભલે.
આ હે ને આ આ શકુની મામા
હા,
હળગાવાના કામ જાજા કરે.
સારું હાલો, અમારી તો રામાયણ કથા ખૂટવાની જ નથી.
હાલો હાલો,
હવે બેહી જાય અમે જમવા, અને એ પહેલા આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ.
આ ડાગલા આવી ગયા, ડાગલા આવી ગયા.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી. જો અહીંયા ડાગલા આવી ગયા.
હમ જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોળાનાથ, જય શ્રી રામ.